કેમ છો મિત્રો? જય Shri Krishna.
Welcome back to Riddhi Darshan vlogs. Finally બહુ બધા ટાઈમ પછી અમે એટલા એક્સાઇટેડ છીએ વ્લોગ બનાવવા માટે કે અમે જે કામના લીધે વ્લોગ નહોતા બનાવતા એ હજી કરીને જ આવ્યા છીએ અને આવ્યા ભેગો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
ટાઈમ પછી તો ભાઈ અમે જસ્ટ એક્ઝામ દઈને આવ્યા છીએ અમારી સેલ્ફી
એક્ઝામ માટેની અમે તૈયારી કરતા હતા અને એક્ઝામ માટે થઈને એટલા બિઝી હતા એટલે વ્લોગ્સ નહોતા આવતા, પણ હવે પાછા આપણે ટ્રેક ઉપર આવી ગયા છીએ
કન્ટિન્યુ. તમારા બધાની બહુ બધી કોમેન્ટ આવી હતી કે ભાઈ વિડીયો કેમ નથી આવતા, જલ્દી નાખો. તો ભાઈ આવી ગયો જો.
અને આપણે હજી એક્ઝામ દઈને હાયલા જ આવીએ છીએ ને બહુ ટાઈમ પછી ફ્રેશ ફીલ થાય છે, કારણ કે એટલું બર્ડન જેવું લાગતું હતું ને કે જોબની સાથે સાથે રોજ એક જ ઓલું ફોકસ હોય કે આપણે એક્ઝામ દેવાની છે, એક્ઝામ દેવાની છે, તૈયારી કરવાની છે.
હા, બધું ઉતરી ગયું કા.
હવે એક્ઝામ દઈને આવ્યા છીએ, રિઝલ્ટ શું આવશે ને એ કંઈ ખબર નથી, પણ અમને વ્લોગ બનાવવાની મજા આવે છે.
ભાઈ રિઝલ્ટ બિઝલ્ટની આપને કઈ ચિંતા ના હોય, પરીક્ષા દઈ દીધી એટલે પૂરું.
અને જો રિઝલ્ટ સારું નહીં આવે તો બીજી વાર પરીક્ષા દઈ દેવું, પણ હવે મોજ કરવાની છે. રિઝલ્ટ આવશે 4-5 દિવસ પછી, પણ એના ઉપર આપણે ધ્યાન નથી દેવું, બરાબર ને દર્શન?
ઓ અને હમણાં ઉનાળો ચાલુ થાય. હું ઉનાળો એટલે હવે તો આપણે ફૂલ મોજ કરવાની છે. સોરી,
તો હાલો અત્યારે ફટાફટ ઘરે જઈએ, થોડાક રિલેક્સ થાય, કારણ કે બહુ બધા ટાઈમથી આમ શું કહેવાય, એક પ્રેશર કહેવાય ને એવા હતા કે એક્ઝામ છે, એક્ઝામ છે, એક્ઝામ છે.
હા જલ્દી અંદર જઈને હવે આપણે કંઈક ખાવું પીવું ને ભાઈ મોજ કરશું. જો મને લાગે ઈ પેલા તું કંઈક પકડીને ઊભી રહી જઈશ, મને એવું લાગે છે.
રેડી ના, હું આજે કઈ નહીં, આજે કઈ ગતકડું નહીં કાઢું, નહીં કાઢું, નહીં કાઢું.
કંઈક ને કંઈક ફતૂર કંઈક કાઢીને બેસી જાય એવું લાગે છે પાક્કું. મને જો ને દેખાડું તમને મિત્રો. અને ભાઈ હજી તો પરીક્ષા દઈને આવ્યા ને, આ તો જો પણ જોવો તો ખરી સાફણી હાવ સાફ જ કરી લેવું હોય. સાફ કર્યો કચરો કર્યો એ નથી સમજાતું. જો તો ઢગલો કરી દીધો.
આ કેદીનું સાફ કરવું કરવું થતું હતું, પણ પરીક્ષાનું બધું ઓલું હતું એમાં આપણે કઈ કરતા નહોતા, એટલે હવે આજે તરત સફાઈ અભિયાન ઉપાડ્યું છે.
હા
ઓલો રૂમ આખો સાફ કરી નાખ્યો, બાથરૂમ સાફ કરી નાખ્યું ને અહીંયા જે બધું આવું બધું ઝીણું મોટું એમ હતું ને
ભાઈ આ ખાનામાં પડ્યો તો કચરો બરાબર બેયમાં
કચરો, એટલે કે બધી અનનેસેસરી નેસેસરી વસ્તુ બધું મિક્સ થઈ ગયું હતું.
ભેગું
તો એટલે હવે આમાંથી બધું અલગ પાડીને બેઝમેન્ટમાં નાખી આવું. બેઝમેન્ટ એના હાટું જ છે, અનનેસેસરી વસ્તુ હાચવવા
બેઝમેન્ટમાં. આ તારા બેગું જ કેટલા હે જો તો, એક બે ને એક આ શું હે આ પૂંછડી વાળું.
ઈ રાખી, તને ખબર ન પડે, એ બધું મારી વસ્તુ છે.
અને મારું જો આમ પ્રીમિયમ,
હવે તારું કેમ ને, તારી કેટલી વસ્તુ છે? આમ ખોખા જો આ કેટલા પડ્યા.
મારા ખાલી બોક્સ જ છે ખાલી, જોઈ લે
આ ઈ બોક્સ જ નક્કામાં અનનેસેસરી તારા બોક્સ જ છે.
ભાઈ. આ ખોટે ખોટી બાંધે હે મારી એને, હાવ બાંધવાના જ કામ કરતી હોય ગમે ત્યારે
જો ફેરા ફૈરા હોય ને ઈ બાંધવાના તો હોય, એટલે આમાંથી કેટલા હોય કે જેને ફેરા ફૈરા પછી બાંધ્યા ના હોય બે માણસ, ઈ કોઈ હોય જ નહીં.
તો ભોગવવું પડે, એ તો ખબર હે, સાંભળેલું જ છે આ બધું. હા બાકી આમાંથી કામની વસ્તુ હું હે એ તો જરાક કહી દે મને.
નહીં વાત બધું કામનું જ છે. આ તારા ખોખા જ નક્કામાં જ ખાલી, ઈ આપણે જવા દે.
એ ઠીક ને, આ તો જો, આ તો જો કવરિયા, આમાં કવરિયા તમને દેખાય એટલા બધા, પણ આમાં મારા ખાલી બે જ છે જો આ છેલ્લા, બાકી બધું આનું છે.
હજી ઓછા બે નથી, ત્રણ છે.
કા ત્રણ?
આ એક, બે, ત્રણ,
આ ત્રણ હાલ, બાકી બધું તારું છે ને?
બીજું બધું મારું.
તો પછી
પણ અમે ઈ ફોનના હોલ્ડર બે જણા છીએ, હું અને દીદી, એટલે અમે શેર કરતા હોય. એટલે આમ જોવા જઈએ તો મારા ત્રણ જ થાય ને, 6 હોય તો બે ના વચ્ચે અડધા અડધા કરી તો ત્રણ ના થાય.
ત્રણ થાય આ.
તો પછી
અને એક આ એક યુનિક વસ્તુ મગાવી હતી જો મિત્રો, હજી ક્રોક્સ છે ને, ક્રોક્સમાં ઉપર લગાડવાના જે આવે ને એ રમકડા, <laughs> ક્યુટ ક્યુટ કા અસલ ના હે.
ઢગલો મંગાવી લીધો દર્શન. દર્શને છે ને અહીંયા એનું સેટઅપ તો કર્યું જ તું, એ આપણે એક વ્લોગમાં બતાવ્યું હતું, પણ એમાં હું ચેન્જ કર્યો.
હા, મેં આની પાછળ જે લાઇટ ફિટ કરી છે સ્પેશિયલ આના માટે, જે લાઇટ આવે ને જે એલઈડી સ્ટ્રીપ જોઈ લો ભાઈ મિત્રો, જે આવી રીતના આવે અહીંયા અહીંયા ને અહીંયા. આ સિંક છે, હું તમને કરીને બતાવું. જો આપણે મ્યુઝિક આપણે રાઈડું નાખીએ ને છોરી તોય થાય એવું. જો હું તમને બતાવું, ઊભી રહેજો. જો
આ તો જબરું હો.
જો થયું ને,
પોલીસની ગાડી આવે તો આ વાગે જ રાખે, ઉઈ ઉઈ ઉઈ.
બાકી જો મોડ તો ઘણા બધા છે આમાં, સ્મૂથ એકદમ દેખાય તમને, તમે જોઈ શકો સ્મૂથ.
હા
આ એટલા માટે રાખ્યું છે કારણ કે આપણે રાતે એકદમ અંધારામાં જોઈને ડિસ્પ્લે તો આંખું કરી જાય અંદર, એના માટે આપણે સ્પેશિયલી આ લાઇટ લીધી, કારણ કે આ બેક લાઇટ હોય ને તો એનાથી આંખું ન ખેંચાય, સમજી ગયા?
હા હા, એવું થાય. હવે છે ને આપણી ઓડિયન્સ દર્શન કંટાળી ગઈ હશે તારા બધા સ્પેર પાર્ટ જોઈ જોઈને.
હા, ઈ તો હે કંટાળો
થોડાક દી થાય ને કંઈક નવું કાઢે, થોડાક દી થાય ને કંઈક નવું કાઢે. બાકી અમે રૂમ અહીંયા અમારો સેટઅપ કર્યો છે, કારણ કે અહીંયા ખાલી બે બારી છે અને રાજકુમારને સવાર સવારમાં નીંદર ના બગડે એટલા માટે, કારણ કે ઓલા રૂમમાં 5 બારી છે ને તો બહુ અજવાળું આવે ચારે બાજુથી ને એને નીંદર નથી આવતી.
બાકી અલ્યા ભાઈ ફાડી નાખે એવી લાઈટ આવે.
હવારમાં એને 6 કે 7 વાગ્યામાં નીંદર ઉડી જાય ને એ એને તકલીફ છે.
આવો આવો જો ભાઈ, 1 2 ને 3, આ બંધ હોય ખુલ્લી હોય તો લાઈટ તો એવી જ આવે સેમ, કારણ કે એ તૈડુમાંથી આવે લાઈટો.
એટલે દર્શનને નીંદર ઉડી જાય છે વહેલી સવાર સવારમાં, એટલા માટે રૂમ ફેરવો છે કે જો કદાચ થોડાક દી ઓલા રૂમમાં ઊંઘીએ અને ટ્રાય મારીએ કે જો શું થાય.
તો હું ભાઈ નવરીના થયા નથી, અને આ મેડમને જમવાનું તો આપણે ઊભું જ હોય, હાલો બાય હાલો બાય, ટાઈમ એનું નથી. એને હું ખાવું તારે ભાઈ બોલ,
એમ નહીં, એમ નહીં, તે મારા બાને ચડાવી દીધું તો હું તાર નથી આવું એમ.
તારા નામથી જ મારે જવું પડે ને ભાઈ. બાકી હું એમ કહું કે હું ચાઇનીઝ ખાય તો કોક કહે કે આ તો જો
એક્ઝેક્ટલી, જો ચાઇનીઝ કોણ પહેલા બોલ્યું? ચટકા તને બધા જાજા છે, તને બધી મજા કરવી છે, પણ આ તો હું છે મિત્રો, મારા નામે બધું ચડાવી દેવાનું, એટલે કે હું આમ સસ્તામાં નીકળી જાય.
એ પણ લે મારું કેવું હોય ક્યારેક જ જાઉં હું થોડો કઈ રોજ બહાર જાઉં.
તો જ્યારે હું કાયમ જાતી હોય, વાત તો તારી દર્શન આમ ગધેડાને તાવ આવે એવી.
ગધેડાને તાવ આવી જાય એવી જ છે ભાઈ.
એટલે આપણે આજે બહાર જમવા જવાનો પ્લાન કર્યો છે કે આપણે રિલેક્સ ડે આજે એન્જોય કરવાનું છે એટલા માટે.
રિલેક્સ, આપણે રાતે ગેમ રમ્યો
હવ તો ચાઇનીઝ ખાવા જઈએ છીએ હું અને દર્શન.
સમજો, ખાવા પીવાનું થતું રહે બરાબર. એક તને પ્રશ્ન પૂછું, તે મિસ શું કર્યું એટલા દી 10-12 દી આપણે વિડીયો નથી મૂક્યા, વ્લોગ નથી બનાવ્યો, શું મિસ કર્યું તે?
મિસ તો ઘણું બધું આમ મજા આવે આપણે વ્લોગ બનાવવાની, એટલે એમ થાય કે હાલને બનાવીએ.
હા
પછી એમ થતું હતું કે ટાઈમ નથી વધતો, એડિટિંગનો ટાઈમ મેઇનલી વધારે જોઈએ.
હા,
તો એકવાર કદાચ વિડીયો તો બનાવતા બનાવતા આપણે બનાવી લઈ, પણ એડિટિંગમાં ટાઈમ બહુ જોઈ, તો એ ટાઈમ આપણી પાસે નહોતો, એટલા માટે એ થાય એમ જ નહોતું.
બરાબર.
પણ ઘણાની કમેન્ટ આવે ને તો એમ થાય કે કેમ આપણે વિડીયો નથી મૂકતા નહીં.
હા, અને ભાઈ એટલે એક કારણ એ હતું કે ભાઈ અમે મન ફાવે એવું મૂકી દઈએ યાર, તો તમને જ પછી એમ મજા નથી આવતી, તો અમને એમ થાય કે ભાઈ કે તમને કંઈક સારી વસ્તુ દઈ, બરાબર? અમે
આજે એટલા ખુશીથી આમ વિડીયો બનાવે છે ને કે અમને એમ થાય કે તમને મજા તો આવશે કે નહીં આવે, અમને અંદરથી આજ મજા આવે છે કે ભાઈ બહુ ટાઈમ પછી વ્લોગ શૂટ કરી રહ્યા છીએ.
નેચરલ.
પણ આજ ખરેખર એમ થાય કે એમ
મજા જ આવ્યા રાખે હે કા?
હમણાં એક જોરદાર વસ્તુ થઈને મારે તમારી જોડે શેર કરવી છે. આ માણસ જે મારા નામ ચડાવતો હતો ને કે આને બહાર જાવું ના ને તે, હમણાં મને શું કે ખબર, જરાક ઓર્ડર કરી દે ને અહીંથી જ, તો ન્યા જાય તો ન્યા સુધીમાં રેડી થઈ ગયું હોય.
એ તો ભાઈ ભૂખ લાગી, ભૂખ તો ભાઈ માણસ ભાઈ ગમે કરાવે ને યાર.
અરે અરે એમ વાત નથી, તો તને ઈચ્છા જ ન હોય બહાર જવાની તો કોઈ એવું કે
હવે થઈ ગઈ.
જો હોશિયાર. એન્ડ ફાઇનલી મિત્રો, હવે કેનેડામાં દિવસો લાંબા થઈ ગયા છે. તમે જોઈ શકો છો અટાણે કેવું મસ્ત અજવાળું છે કા?
હજી થોડુંક અજવાળું નથી કારણ કે વરસાદ જેવું હતું એટલે વાદળા, બાકી તો 10 વાગ્યા સુધી તડકો રાતના
હા, હજી દિવસો નથી આવ્યા કારણ કે હજી જૂન નથી આવ્યો, પણ અત્યારે 8 વાગેલા છે સાંજના, અને જો હજી અજવાળું છે, આમ 7 વાગે કે 6 સાડા 6 નું હોય ને એવું.
9 વાગ્યા સુધી રહે.
હજી તડકો એટલે નથી કારણ કે વાદળા નથી, બાકી તો આમ થોડુંક તડકો હોય. એટલે હવે ફાઇનલી મજા આવશે. તમે 9-9 વાગ્યા સુધી તડકો હોય ને તમને 9 વાગ્યા સુધી એમ થાય કે હજી તો દી જ છે કા.
આવતા અઠવાડિયે એને ફૂલ તડકો, ફૂલ તું જો.
હવે થોડોક ટાઈમ અત્યારે હજી એવું ચાલે છે ઠંડી ગરમી ઠંડી ગરમી, પણ નેક્સ્ટ વીક થી અમે એવું એક આશા કરીએ છીએ કે હવે ગરમી જ ગરમી આવે, કારણ કે હવે આ કોથળા નથી પહેરવા ગમતા. કાં દર્શુ?
હવે આ કોથળા કંટાળ્યા ભાઈ.
દર્શન જેવા તો જો મૂકીએ દીધા, થોડાકમાં એને કઈ બહુ ફેર ન પડે એટલે પહેરે જ નહીં, સહન કરી લઈએ.
નહીં, થોડી થોડી ઠંડી લાગે, સહન કરી લેવું.
બાકી હું તો પહેલો જો આપણે તબિયત તો પહેલા સાચવવાની.
બહુ સારું, બહુ બહુ સારું. તો આપણે પહોંચી ગયા છીએ આપણી જગ્યાએ અને અમે છીએ હક્કાના રહોડા, હક્કાના રહોડા, રહોડિયા હક્કા હોલિકમાં આવ્યા છીએ ભાઈ, જોઈ લ્યો.
કાકાના રहुડિયા
આપણું મેન્યુ રેડી જ છે, બરાબર? આપણે ઓર્ડર પહેલેથી જ આપી દીધો છે.
ઓર્ડર અપાઈ ગયો હે, સીધું ખાવાનું જ કામ કરવાનું.
ખાવા જ.
તો આપણો ઓર્ડર આવી ગયો તો મસ્ત જો ગરમા ગરમ મોમોઝ આવ્યા હતા, સિઝલરની પ્લેટમાં રેડી થઈને મોઢામાં પાણી આવી ગયા હતા. એન્ડ ફોર અ ચેન્જ પહેલી વાર દર્શનને મોમો ભાવ્યા હતા અને ખુશમ ખુશ થઈ ગયો તો બહુ બધા ખાધા.
1 hour later.
અમે જે રેસ્ટોરન્ટમાં ગયા હતા ને ત્યાં એ લોકો ચોકલેટ આપે છે એક, જ્યારે આપણે જમી લઈએ ને છેલ્લે ત્યારે, એટલે ત્યાં બોલ મૂક્યો હોય આપે નહીં, તમારે લઈ લેવાની. આ જો, આ જો મારા પતિ પરમેશ્વરે જો આ મુઠ્ઠો ભર્યો.
આ હે, આનું નામ પાડ્યું હે મેં ચિનકી ચોકલેટ. જો આમાં ચાઇનીઝમાં લખેલું છે, પણ ચિનકી ચોકલેટ હે જોરદાર.
એટલે બહુ ભાવે છે અને ક્યાં મળે છે ને એ ખબર નથી.
ન્યા જોઈને બોર્ડ માર્યું હોત ને કે પ્લીઝ ઓનલી ટેક વન, બરાબર, તો હું એક લેત, પણ ક્યાંય બોર્ડ મને દેખાતું નતું, વોર્નિંગ સાઇન, તો મેં ઠોકી લીધી 5 દાણ. હું લાવો ની બેને દાંત કાઢતા હતા.
<laughs> બાકી દર્શન, એને હવે બીજી વાર જાઉં ને તો એડ્રેસ પૂછી લેવું કે તમે લાવો છો ક્યાંથી, એટલે આપણે લઈ આવી શકીએ, બરાબર ને?
હો, સારી છે.
અને આ તો ક્યાં ઇન્ડિયન સ્ટોરમાં ના વોલમાર્ટ ત્યાં ક્યાંય જોઈ નથી આ ચોકલેટ, હવે ખબર નહીં ક્યાં મળતી હોય.
આ આપણે જામફળ હોય ને, જામફળ, જામફળની ચોકલેટ છે,
બહુ જ ટેસ્ટી, બહુ જ આમ યુનિક ચોકલેટ છે એમ.
બહુ જ જોરદાર. લે આવી બાને હવે ખાઈ જાવ. જો જો, હવે લીલી આવે, લીલા કલરની.
ઓલી આપણે જે પીપરમેન્ટ આવતી કેસરી ના તેન બધા કલરની એવી, પણ આ ગોવાની ગ્રીન કલર.
થોડીક ખાટી, થોડીક ગળી, એકદમ ટેસ્ટ આવે આપણે જામફળ જેવો જ સેમ ટેસ્ટ લે.
એટલે દર્શન મુઠ્ઠો ભરી લીધો,
તો ભાઈ, આપણો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું જલ્દી, કારણ કે
કારણ કે નીંદર આવે છે, બહુ થાકી ગયા છે, સવારે વહેલા ઉઠ્યા હતા કા એક તો,
પીડોળી નીકળી ગઈ છે આપણી.
એટલે આજે મસ્તીનો આરામ કરી લઈએ, મસ્તીના પાછા ફ્રેશ થઈને આવશે.
મળીએ નવા બ્લોગ સાથે, બરાબર, ફ્રેશ થઈને. હાલો, ટાટા.